અંકલેશ્વર જીઆઈડીસીની સુયોગ લાઈફ સાયન્સ કંપની પાસેથી મુંબઈની ચાર કંપનીઓએ ફાર્મા પ્રોડક્ટનો બલ્ક ડ્રગનો ઓર્ડર આપ્યો હતો, જેની કુલ કિંમત 1,76,48,335 થતી હતી. તમામ કંપનીઓએ માલની ડિલિવરી સામે એડવાન્સ ચેક દ્વારા પેમેન્ટ ચૂકવ્યું હતું. જો કે નિયત સમય મર્યાદામાં તેઓના અકાઉન્ટમાં પૂરતી રકમ જમા નહોતી, પેમેન્ટનું ચૂકવણું થયું નહોતું. અંતે અંકલેશ્વરની કંપનીએ ચારેય કંપનીઓના સંચાલકો વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ દર્જ કરાવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે મુંબઈની પરમહંસ એન્ટરપ્રાઇઝના અરુણ દશરથ શર્મા, રણજીત સિંહ, અવિવા લાઈફ સાયન્સના માલિક રાજેશ ઉન્નીકૃષ્ણન નાયર, પંકજ અગ્રવાલ, હબ ફાર્માના માલિક સુરજ તુલસીરામ નિરંકાર, સમીર અગ્રવાલ, વોર્ટેક્સ મલ્ટીટ્રેડ India ના માલિક અવિનાશ પ્યારે શિવપુરી, અકૃતિ અવિનાશ શિવપુરી, વિનીત શર્મા સામે છેતરપિંડીની ફરિયાદ 4 માર્ચે નોંધી હતી. આ મામલે પોલીસે વોર્ટેક્સ મલ્ટીટ્રેડ India ના માલિક અવિનાશ પ્યારે શિવપુરી અને આદિત્ય ઉર્ફે રણજીતસિંહ દયાશંકર તિવારીની મુંબઈ, જ્યારે અન્ય આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.